ડીસા ક્ષત્રિય દરબાર સમાજની મિટિંગમાં દશેરાની તૈયારીઓ પૂર્ણ. ડીસા નગરના ત્રણ હનુમાન મંદિર ખાતે આજે શ્રીરામ સેના દ્વારા ક્ષત્રિય દરબાર સમાજની મહત્વપૂર્ણ મીટિંગ યોજાઈ. સમાજના આગેવાનોની હાજરીમાં વિજયાદશમી એટલે કે દશેરા નિમિત્તે આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. સમાજના આગેવાનોએ કહ્યું કે દર વર્ષે દશેરાના દિવસે ત્રણ હનુમાન મંદિરોમાં પરંપરાગત પૂજન થાય છે. આ વર્ષે દશેરાનું મુખ્ય આયોજન હવાઈ પિલર ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યું છે. હવાઈ પિલર ગ્રાઉન્ડમાં દશેરાના દિવસે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે રાવણના પુતલાનું દહન પણ કરવામાં આવશે. દશેરાના પાવન અવસરે અંદરના દસ દોષોના દહન દ્વારા સાચી ઉજવણી કરવાની અપીલ પણ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે શ્રીરામ રાવણ યુદ્ધની પ્રેરણાદાયી ઘટના યાદ કરવામાં આવી હતી અને વિભીષણના સંકેતથી શ્રીરામે રાવણની નાભીમાં તીર મારતા અમૃત સુકાઈ ગયું અને રાવણનો અંત આવ્યો હતો, એ સંદેશ સાથે દશેરાની પ્રેરણા સજાવવામાં આવી. વધુમાં જાણીએ.
વિજયાદશમી દશેરાના દિવસે શસ્ત્ર પૂજન નિમિત્તે ક્ષત્રિય સમાજના દરેક ગામના આજે આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા હતા અને ચર્ચા વિચારણાના અંતે શસ્ત્ર પૂજન રોજ અહીંયા થતું હતું તેના હનુમાનની અંદર જ, પણ આ વર્ષે તમામ ડીસાના વાસીઓ, તમામ સમાજના આગેવાનો સાથે મળીને શસ્ત્ર પૂજન આપણે ડીસાની અંદર હવાઈ પિલરની અંદર રાખેલું છે અને આની અંદર શસ્ત્ર પૂજન અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખેલા છે. એમાં તલવારબાજી દીકરીઓ કરશે, સમાજના સંસ્કારની પણ વાતો કરશે, એવી અનેક સંસ્કારી કાર્યક્રમો આવવાના છે. અને એ દિવસે તમામ ક્ષત્રિયો ગામે ગામથી શસ્ત્ર લઈને આવશે, સાફા બાંધીને આવશે અને શસ્ત્ર કોઈને મારી નાખવાનો નથી, પણ લોકોના રક્ષણ માટે અમે શસ્ત્ર લઈને આવવાના છે. તો એ દિવસે મોટી સંખ્યામાં તમામ ક્ષત્રિયો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ સફળ બનાવશે એ મને આશા છે. જય જય શ્રી રામ.